એક બર્થડે પાર્ટીમાં પાંચ વ્યક્તિઓ એકબીજાને ગીફ્ટ આપે છે, તો ગિફ્ટની કુલ સંખ્યા શોધો. એક બર્થડે પાર્ટી છે જેમાં પાંચ વ્યક્તિઓ છે, એ એકબીજાને ગિફ્ટ આપે છે, તો ગિફ્ટની કુલ સંખ્યા શોધો. તો ગુણાકાર કરીને તમે એમ કરી દો પાંચ ગુણા પાંચ તો કે પચીસ, તો જવાબ ખોટો છે. જુઓ, એક વ્યક્તિ, બીજો વ્યક્તિ, ત્રીજો વ્યક્તિ, ચોથું વ્યક્તિ ને પાંચમું વ્યક્તિ. આ વ્યક્તિ આને ગિફ્ટ આપશે, આ વ્યક્તિ આને ગિફ્ટ આપશે, આને ગિફ્ટ આપશે, આને ગિફ્ટ આપશે. એટલે એક નંબરનો વ્યક્તિ છે એ કુલ ચાર ગિફ્ટ આપશે. બે નંબરનો વ્યક્તિ આને ગિફ્ટ આપશે, આને ગિફ્ટ આપશે, આને ગિફ્ટ આપશે અને આને ગિફ્ટ આપશે. એટલે બે નંબરનો પણ ચાર જણાને ગિફ્ટ આપશે, ત્રણ નંબરનો પણ ચાર જણાને ગિફ્ટ આપશે, ચાર નંબરનો ચાર જણાને ગિફ્ટ આપશે અને પાંચમો વ્યક્તિ પણ ચાર જણાને ગિફ્ટ આપશે. તો ગિફ્ટની ટોટલ સંખ્યા થઈ જશે ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ ને ચાર વીસ. આવું ત્યારે થાય જ્યારે વ્યક્તિઓની સંખ્યા પાંચ છે. હવે વ્યક્તિની સંખ્યા પંદર થઈ જાય તો આ ગણતરી કરવી અઘરી પડે. તો એના માટે એક સૂત્ર છે, ગિફ્ટની સંખ્યા બરાબર એન કૌંસમાં એન માઇનસ વન, કે જ્યાં એન is equal to વ્યક્તિઓની સંખ્યા. હવે અહીંયા પાંચ હતા પહેલા, આપણે પંદર કર્યા, પાંચ વ્યક્તિઓ છે તો ગિફ્ટની સંખ્યા કેટલી થઈ જાય? એની જગ્યાએ પાંચ, પાંચ ઓછા એક, પાંચ ચોકને વીસ. એવી જ રીતે પંદર વ્યક્તિ લઈ લઈએ તો ગિફ્ટની સંખ્યા સંખ્યા એન કૌંસમાં એન માઇનસ વન, એન બરાબર વ્યક્તિઓની સંખ્યા. એન બરાબર કેટલા લેવાના હે? પંદર. તો પંદર ઓછા એક, પંદર ગુણા ચૌદ, પંદર ચોક સાઠની શું જુદા પડી એક, પંદર ને છ એકવીસ, બસો ને દસ. જો પંદર વ્યક્તિ હોય તો બસો દસ ગિફ્ટ થાય, પાંચ વ્યક્તિ હોય તો વીસ ગિફ્ટ થાય.